સુરતની વનિતા વિશ્રામ સંચાલિત ડોક્ટર PVT શાળા દ્વારા ગુજરાતની માધ્યમમાં કવિ શ્રી નર્મદ અને ઝવેરચંદ મેઘાણીની જન્મ જયંતિ ઉજવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતની વનિતા વિશ્રામ સંચાલિત ડોક્ટર PVT શાળા પ્રાથમિક શાળામાં ગુજરાતી માધ્યમ કવિ શ્રી નર્મદ અને ઝવેરચંદ મેઘાણીની જન્મ જયંતિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નર્મદ જીવન ચરિત્ર નાટક, જય જય ગરવી ગુજરાત નૃત્ય, નર્મદાનું કાવ્ય પઠન, મેઘાણી સાહેબનું જીવન ચરિત્ર અને હાલરડું ગાન નાટક બહોળો અને ચારણ કન્યા ગીત ગાન જેવા કાર્યક્રમો યોજાયા હતા. સમગ્ર કાર્યક્રમમાં શાળાની અંદાજે 55 વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો અને 800 વિદ્યાર્થીનીઓએ નિહાળ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમ શાળાના આચાર્ય અમીષાબેન દેસાઈના માર્ગદર્શન હેઠળ અને શિક્ષકોના અથાગ પ્રયત્નોથી સફળ રહ્યો હતો.
સાહેબ, પ્રિન્સિપલ ડૉક્ટર PVT પ્રાથમિક કન્યા શાળા, ગુજરાતી માધ્યમ. આજે અમારી શાળામાં અમે કવિ શ્રી નર્મદ અને રાષ્ટ્રીય શાયર શ્રી ઝવેરચંદ મેઘાણીની જન્મજયંતિ નિમિત્તે એક સરસ મજાનો કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં અમે આ બંને કવિશ્રીઓના જીવન ઝરમરની માહિતી બાળકોને આપી, એમના આખું જીવન અને કવન અમે બાળકોને સમજાવ્યું. સાથે જ આ બે મહાન કવિઓના કાવ્યોનું પઠન કર્યું. સાથે જ એમના ઝવેરચંદ મેઘાણીના જે વાર્તાઓ છે એને અમે નાટ્ય સ્વરૂપે બાળકોએ આજે રજૂ કરી. શિવાજીનું હાલરડું અમારી શાળાના ગાયક વૃંદે બહુ સરસ રીતે રજૂ કર્યું અને આખા કાર્યક્રમમાં અમારી શાળાની ધોરણ 5થી 8ની 800થી 850 બાળકોએ આ કાર્યક્રમને ખૂબ મન ભરીને માણ્યો. હું અમીષા દેસાઈ, પ્રિન્સિપલ.